પારડીના કીકરલા મરીન ટ્રેનિંગ એકેડમીમાં રક્તદાન કેમ્પમાં 86 રક્તની બોટલ એકત્ર કરાઈ. લોહીની જરૂરિયાતને પહોંચી વળવા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું. પારડી તાલુકાના કીકરલા મરીન ટ્રેનિંગ એકેડમીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મરીન ટ્રેનિંગ એકેડમીના ડાયરેક્ટર ડોક્ટર સુરેશજી કોહલી, પ્રિન્સિપાલ કપ્તાન ફતેહસિંહ કુંભાર સર, મુખ્ય શિક્ષક સુરેશ ટંડેલ, મરીન ટ્રેનિંગ એકેડમીના સ્ટાફે આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં 86 રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડોક્ટર લતેશ પટેલ ઉપસ્થિત રહી યુવાઓનો ઉત્સાહ વધાર્યો હતો. રક્તદાન કેમ્પનો મુખ્ય હેતુ લોકોને અકસ્માત અથવા કોઈ બીમારીના કારણે ઊભી થતી લોહીની જરૂરિયાતને પહોંચી વળવા ઉત્સાહભેર યુવાનોએ રક્તદાન કરી કેમ્પને સફળ બનાવ્યો હતો. આ સંસ્થામાં આખા ભારત દેશમાંથી યુવાઓ ટ્રેનિંગ લેવા આવે છે. મરીન ટ્રેનિંગ એકેડમી આવા રક્તદાન કેમ્પો આપી સમાજની અને માનવ સેવા માટે ઉત્તમ ઉદાહરણ આપે છે. આ કેમ્પમાં પારડી માનવ આરોગ્ય સેવા કેન્દ્ર બ્લડ સેન્ટરની મેડિકલ ટીમે સેવા બજાવી હતી, જેના માટે કિલ્લા પારડી માનવ આરોગ્ય સેવા કેન્દ્ર બ્લડ સેન્ટરના ચેરમેન દિનેશભાઈ સાકરે દ્વારા શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા. એકેડમી દર વર્ષે બે ડોનેશન કેમ્પ આપે છે. આ વર્ષે પણ ઉત્સાહભેર એકેડમીના વિદ્યાર્થીઓએ રક્તદાન કર્યું હતું.
आज हमने मरीन ट्रेनिंग एकेडमी किकरला उदवाड़ा से और मानव आरोग्य सेवा केंद्र पारडी और लायंस क्लब उदवाड़ा, इनके मिलन से ये रक्तदान शिविर हम अपने स्टूडेंट के लिए आयोजित करते हैं और साल में हम दो बार ये रक्तदान शिविर करते हैं। और अभी हमारी जनवरी से लेके जून तक जो बैच है, उसके स्टूडेंट्स रक्तदान में भाग ले रहे हैं। और इसमें हमारे जो डायरेक्टर है डॉक्टर एच.जी. कोहली, इनका ज़्यादा योगदान है। उन्होंने हमारे को, सभी स्टूडेंट्स को और हम सबको मोटिवेट करके, फिर उसके साथ हमारे प्रिंसिपल कैप्टन फतेह सिंह और फिर ब्लड बैंक के अजय ठक्कर और लायंस क्लब के सभी मेंबर, वो सब मोटिवेट करके हम लोग इस रक्तदान शिविर में अपना भरपूर सहयोग देगा। रक्तदान ये बहुत श्रेष्ठ दान है, इसीलिए वो बहुत समझ में आ जाए, इसलिए हम लोग ये आयोजन करते हैं।
ત્યારે આ બ્લડ કેમ્પ ચાલી રહ્યો છે અને આ અહીંયા આગળ છે તે આ મરીન ટ્રેનિંગ એકેડમીનું છે. મરીન ટ્રેનિંગ એકેડમીમાં દર વર્ષે અમે બ્લડ ગ્રુપ આપતા આવ્યા છે અને આ વર્ષે પણ અમે આપવાના છે. તો અમે અત્યારે લગભગ અમારે 90થી 92 જેટલા બોટલ થઈ છે, તો એ અમે આપતા આવવાના છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.